સુરતના વિસ્તારમાં રહેતા અને અમેરિકામાં સ્થાયી થયેલા યુવાને ઇટાલિયન કેફેની શરૂઆત કરી છે મોટા પ્લાન્ટ બ્રેઝ રેનેટની બનાવેલા ચીઝ પીઝામાં ઉમેરવામાં આવે છે જેથી કરી પીઝા આરોગવામાં આવતા પીઝા લવરોને ઇટાલિયન ટેસ્ટ મળી રહે એક કહેવત છે કે કાશીનું મરણ ને સુરતનું જમણ દેશ વિદેશમાં રહેતા લોકો સુરતના જમણના દિવાના હોય છે સેલિબ્રિટી હોય કે વિદેશી નેતાઓ તમામ લોકોને સુરતી વાનગીઓ ખૂબ જ પ્રિય હોય છે ત્યારે વિદેશમાં સ્થાયી થયેલા એક યુવાને સુરતમાં ઇટાલિયન પીઝાની શરૂઆત કરી છે સુરતના મોતા વરાછા યમુના ચોક વિસ્તારમાં મારિયો બિઝનેસ હબમાં એક્સપારાંજા ફેમ નામથી સોફ્ટવેર એન્જિનિયર તરીકે કામ કરતા હતા અને તેમને વિચાર આવ્યો કે જો મારું જન્મસ્થળ સુરત છે તો ત્યાંના લોકોની કઈક ઓરિજિનલ ટેસ્ટ સાથે વાનગીઓ મળે તેથી આ એક્સપરાજા પીઝા રેસ્ટોરન્ટની શરૂઆત કરવામાં આવી નિયોપોલિટન સ્ટાઇલ પિઝા સર્વ કરવામાં આવે છે જેમાં પાંચ અલગ અલગ સોસ અને છ પ્રકારના ચીઝ સાથે પિઝા બનાવવામાં આવે છે અહીંના પિઝામાં વપરાતા ચીઝ સો ટકા પ્લાન્ટ બેઝ રહેણે બનાવેલું છે નિયોપોલિટન પિઝા બનાવવાની કલા યુનેસ્કોની ની અમૃત સાંસ્કૃતિક વારસાની યાદીમાં સામેલ છે જેથી સુરતીઓને આ ટેસ્ટ મળી રહે તે હેતુથી અહીં સર્વ કરવામાં આવે છે આ સાથે જ અહીં વિવિધતા ધરાવતા મોકટેલ્સ અને વિશેષ કોફી પણ સર્વ કરવામાં આવે છે ખાસ આ પીઝા ની નિયોપોલિટન સ્ટાઇલ માં પાંચસો ડિગ્રી સેલ્સિયસ પર વુડ ફાયર ઓવનમાં બનાવવામાં આવે છે આ સાથે ટ્રફલ પીઝા સર્વ કરવામાં આવે છે જેમાં સાચા ટ્રફલ અમારા શેફ દ્વારા ટેબલ પર સ્લાઇસ કરવામાં આવે છે આ ઉપરાંત સૌથી પ્રીમિયમ પીઝા ટ્વેન્ટી ફોર કે ગોલ્ડ ફ્લેક્સ અને મિની બુરાતા ચીઝ સાથે સર્વ કરવામાં આવે છે અમારો મુખ્ય હેતુ એ છે કે પીઝા રેસ્ટોરન્ટમાં જે પણ આવક થશે તેમાંથી દાન પુણ્ય પણ કરવામાં આવશે મારું નામ નીલવ વઘાસિયા છે મારી ઉંમર અઠ્યાવીસ વર્ષ છે અને મારો જન્મ સુરતમાં થયો છે અને હું મોટો મુંબઈમાં થયો છું હાલમાં અમેરિકા છું અને સિનિયર સોફ્ટવેર એન્જિનિયર તરીકે કામ કરું છું મારે એક પ્રયત્ન કર્યો હતો સુરતની આપણી જે આપણો જે સમાજ છે એને એક ઇટાલિયન એક્સપિરિયન્સ દેવાનો કારણ કે મને પર્સનલી પીઝા બહુ જ ભાવે એટલે હું અને મારો પાર્ટનર આશીષ પટેલ અમે એક પ્રયત્ન કર્યો કે ભાઈ એક આપણે પીઝાનું કંઈક ચાલુ કર્યું હોય જેમાં ન્યૂ પોલિટન સ્ટાઇલ પીઝા જે હોય આપણે ચાલુ કરીએ તો કેવું રહે છે તો મારા માસીની જે ડોટર છે રીન્કુ માંગુક્યા અને આ અમારા કુમાર છે એટલે અમે બસ એક નાનો એવો પ્રયત્ન કર્યો છે નામ છે એસ્પરાન્ઝા એસ્પરન્ઝા એટલે શું કે એસ્પરાઝા નો મતલબ સ્પેનિશ માં એનો મતલબ એ થાય કે હોપ ઉમીદ એક આશા અને ઇટલી ઇટલી ઇટાલી માં તમે તો એક્સપિરિયન્ઝા છે એસ્પર નથી એસ્પરઝા થોડુંક મને બોલવું સહેલું પડે એટલે મેં એસ્પરાઝા રાખ્યું પણ અમારે અમે આશા કરીએ છીએ કે તમને આ એક્સપિરિયન્સ બહુ જ ગમે તો એસ્પરન્ઝા શું છે અહીંયા એક ન્યુ પોલિટન સ્ટાઇલ પિઝેરિયા કે તમે પછી કહી શકો કે અલગ અલગ વેરાયટીના પાસ્તા અમારે અહીંયા ઓછામાં ઓછા સોળ થી સત્તર પ્રકારના પીઝા છે પાંચ પ્રકારના ડિફરન્ટ ડિફરન્ટ સોસીસ છે અને સાત પ્રકારના શ્રેષ્ઠ પ્યોર વેજીટેરિયન પ્લાન્ટ બેઝ ચીઝ છે પ્લાન્ટ બેઝ ચીઝ એટલે કહું છું કારણ કે ઘણા લોકો બધા ચીઝને વેજીટેરિયનમાં ગણાય દેતા હોય છે એમ એનિમલ નેટ વપરાતું હોય છે અમારે અહીંયા કોઈ જ પ્રકારનું એનિમલ રેટ વપરાતું નથી પ્યોર પ્લાન્ટ બેઝ ચીઝ વપરાય છે

અમારા પ્રીમિયમ છે ખાસ કરીને ટ્રફલ પીઝા હવે તમે જશો ને બધે મારે કોઈના નામ નહીં લેવા પણ અમુક અમુક જે છે છે કે ટ્રફલ ટ્રફલ પીઝા એમાં ઓઇલ વાપરે છે ટ્રફલ પાવડર વાપરે છે આપણે વાપરીએ છીએ સાચું ટ્રફલ તમે જો અગર ટ્રફલ પીઝા ઓર્ડર કરો અમારા રેસ્ટોરન્ટ પર તો અમારા શેફ તમારા ટેબલ પર આવે અને તમને એક એક્સપિરિયન્સ આપે કે તમારી સામે ટ્રફલ સ્લાઇસ કરે હવે તમે ટ્રફલ ની અગર જો તમે માર્કેટમાં કિંમત જાણવા જાઓ

એમ્પાવરમેન્ટ માટે ગૌશાળામાં ઘાસચારો નાખવો છે પશુ પક્ષીઓની ચણ નાખવી છે કે અંધજનોને આપણે હેલ્પ કરીએ છીએ એ ચેરિટીમાં પેસ્પરાજા નંબર વન રહેશે અને એના હેતુ આપણે આગળ વધવા માંગીએ છીએ અને એ જ અમારો પ્રયત્ન તમે બધા એસ્પરાંઝા આવો અને પિસાની એન્જોય કરો